કહ્યું, લાવ, ઠાકોરજી સંભાળશે બધું. કોરો કાગળ લઈ અને કોરા કાગળમાં હુંડી લખી દીધી છે. પણ નરસિંહ મહેતાને ભરોસો એ હતો કે મારી પાસે બીજું ભલે ધન કાંઈ નથી, પણ મારો શામળો ધન બહુ મોટું છે. મારી પાસે મારો હરિનામનું ધન મોટું છે. ગરથ મારું ગોપી ચંદન અને વળી તુલસી હેમનો હાર. ગરથ મારું ગોપી ચંદન,
તુલસી મારે મનોહર.
મારે તો ગરથ મારું ગોપી ચંદન અને તુલસી હેમનો હાર. ગળામાં તુલસીની માળા પહેરી હોય વૈષ્ણવે અને હોનાથી નો વઢાવી હોય ને તો એના માટે બહુ મોટું નાણું હોય ને. સાચા વૈષ્ણવના ગળામાંથી કંઠી તૂટી જાય ને તો એનો જીવ મૂંઝાઈ જાય, અરે મારા ગળામાંથી કંઠી તૂટી ગઈ. વાલા ભક્તો, મારે તો એટલું કહેવું છે તમને કે ગળામાં એક માળા પહેરજો અને કપાળમાં એકાદું તિલક કરજો હો. કોઈના થઈને રહેજો, એકના થઈને રહેજો.